ખેડૂતોની વેદના અને વિસ્મૃતિનો વલોપાત. આકાશમાંથી વરસતા અણધાર્યા માવઠા જાણે કોઈ અદ્રશ્ય શત્રુની તલવાર બનીને ખેડૂતની છાતીમાં વિંધાય છે.
વર્ષોની મહેનત, પરસેવાના ટીપાં અને લોહીના છાંટા જમીનમાં ભળીને ઊભા થયેલા પાકને એક જ ઝાટકે ધરાશાયી કરી દે છે.
ગુજરાતના ખેડૂતો માટે માવઠું નહીં પણ એક અભિશાપ છે, જે તેમની આશાઓને ચૂરચૂર કરી પરિવારના પેટને ખાલી કરી દે છે.
આ વેદના માત્ર આંકડાઓમાં નહીં, પરંતુ ખેડૂતોના આંસુઓમાં, તેના હાથના કઠોર પોપડામાં અને તેના હૃદયના ધબકારમાં વસે છે.
ધારો કે એક ખેડૂત વર્ષોની જમાપુંજી ખર્ચીને બીજ, ખાતર અને મજૂરીમાં રોકે છે.
ચોમાસાના વરસાદ પછી તેના ખેતરમાં લીલોતરી છવાઈ જાય છે. કપાસના છોડ, ઘઉંના પાક કે મગફળીના દાણા જાણે સોનાના અનાજ બનાવી બનવાની તૈયારીમાં હોય છે.
પણ અચાનક ફાગણ ચૈત્રમાં આવતું માવઠું આ બધીને કાદવમાં ડુબાડી દે છે. પાક પાણીમાં તરવા લાગે છે, મૂળ સડી જાય છે, ફૂલો ખરી પડે છે, અનાજ દાણા કાળા પડી અને બિનઉપયોગી બની જાય છે.
આ નુકસાન માત્ર ખેતરનું નથી, તે ખેડૂતના જીવનનું છે. બેંકના લોનના વ્યાજનો બોજો બહુ વધે છે, બાળકોની ફી ન ભરાય, ઘરમાં રોટીનો ટુકડો ઓછો થઈ જાય છે.
ગુજરાતમાં દર વર્ષે આવા માવઠાથી લાખો હેક્ટરનો પાક નાશ પામે છે. કપાસના ખેતરમાં નીકળતા રૂવાડા જાણે કબ્રસ્તાનના ફૂલો બની જાય છે.
આ વેદના વધુ ધારદાર ત્યારે બને છે જ્યારે સરકારી વળતરની વાત આવે છે. ખેડૂતોને આપવામાં આવતું વીમો અને સહાય જાણે કોઈ મજાક હોય.
નુકસાનનો સર્વે કરવામાં આવે છે અને આ બધા અધિકારીઓ ખેતર પર થી એને નજર એની જાય છે, પણ ત્યાં એને કઈ નજરે પડતું નથી. આમ છતાં જ્યારે વળતરની રકમ આવે છે ત્યારે તેનાથી બીજ ખરીદવાનું પણ મુશ્કેલ હોય એટલી ઓછી રકમ હોય છે.
પણ ખેડૂતની વેદના કોઈ સાંભળતું પણ નથી. તેના આંસુઓ જમીનમાં ભળી જાય છે, જેમ તેનો પરસેવો ભળે છે. આત્મહત્યાના આંકડાઓ વધે છે. એક માવઠું એક પરિવારને અનાથ બનાવી દે છે.
આપણી આ વેદના માત્ર કુદરતી આફત કહીને આપણે ભૂલી જશું?
ના, આ તો માનવ સર્જિત અવગણના છે.
વૈજ્ઞાનિક આગાહીની અછત, વીમા વ્યવસ્થાની નિષ્ફળતા અને નીતિના અભાવનું આ પરિણામ છે.
ખેડૂતની આ વેદના એક ચીસ છે જે આકાશ સુધી પહોંચવી જોઈએ. તે કહે છે, હું અન્નદાતા છું, પણ મારું અન્ન કોણ બચાવશે?
માવઠું નહીં પણ આ વ્યવસ્થા છે જે ખેડૂતને મારી રહી છે. જાગો સમાજ, નહીં તો આ વેદના આખા દેશને ભૂખમરામાં ફેરવી નાખશે. જાગો સમાજ, નહીં તો આ વેદના આખા દેશને ભૂખમરામાં ફેરવી નાખશે. ખેડૂતોની આંખમાં જો આંસુ હશે તો તમારી થાળીમાં અનાજ ક્યાંથી આવશે?